મિત્રો, મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. આ રાત્રે કરવામાં આવેલ પૂજા અને ઉપાય અનેક ગણું ફળ આપે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલાક એવા કામો વિશે પણ જણાવવામાં આવ્યું છે જે આ રાત્રે કરવાથી પૂજાનું સંપૂર્ણ ફળ મળતું નથી. મિત્રો, આજે આપણે જાણશું એ સાત ભૂલો વિશે જે મહાશિવરાત્રિની રાત્રે ભૂલથી પણ ન કરવી જોઈએ. પ્રથમ ભૂલ છે ક્રોધ કરવો. જો આ પવિત્ર રાત્રે તમે ઝઘડો કરો છો અથવા કોઈ પર ગુસ્સો કરો છો તો નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. જ્યાં કલહ હોય છે ત્યાં શિવતત્વ ટકી શકતું નથી. બીજી ભૂલ છે તમસિક ભોજન કરવું. ડુંગળી, લસણ, માંસાહાર અથવા નશીલા પદાર્થો આ રાત્રે સંપૂર્ણપણે ટાળવા જોઈએ, કારણ કે શિવજી સાદગી અને સાત્વિકતાના દેવ છે. ત્રીજી ભૂલ છે પૂજા દરમિયાન મોબાઈલમાં વ્યસ્ત રહેવું. જો તમે મંત્ર જાપ કરતા કરતા ધ્યાન ભંગ કરો છો તો પ્રાર્થનાની શક્તિ ઓછી થઈ જાય છે. ચોથી ભૂલ છે બિલીપત્ર ખોટી રીતે અર્પણ કરવો. બિલીપત્ર હંમેશા સ્વચ્છ અને તૂટેલું ન હોવું જોઈએ અને તેની પાછળની બાજુ ઉપર રાખીને અર્પણ કરવો જોઈએ એવી માન્યતા છે. પાંચમી ભૂલ છે દીવો વારંવાર ભૂસાઈ જવો. જો દીવો ભૂસાઈ જાય તો તેને ગુસ્સાથી નહીં પરંતુ શાંતિથી ફરી પ્રગટાવવો જોઈએ, કારણ કે ક્રોધથી કરેલી પૂજા અધૂરી રહે છે. છઠ્ઠી ભૂલ છે દાન ન કરવું. મહાશિવરાત્રિએ પોતાની શક્તિ મુજબ ગરીબોને ભોજન, તલ, ગોળ અથવા વસ્ત્રનું દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. દાન વિના પૂજાનું ફળ અધૂરું રહે છે એવી માન્યતા છે. સાતમી અને સૌથી મોટી ભૂલ છે શંકા રાખવી. જો મનમાં શંકા હોય કે આ ઉપાયથી કંઈ થશે કે નહીં તો પ્રાર્થના અસરકારક રહેતી નથી. મિત્રો, શ્રદ્ધા અને વિશ્વાસ એ સૌથી મોટું સાધન છે. મહાશિવરાત્રિની રાત્રે એકસો આઠ વાર ઓમ નમઃ શિવાય જાપ કરવો, મહામૃત્યુંજય મંત્ર ઓછામાં ઓછા અગિયાર વાર બોલવો અને પ્રદોષ કાળમાં ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને મધરાત્રિનો સમય શક્તિશાળી ગણાય છે. મિત્રો, યાદ રાખજો કે શિવજી ભોળાનાથ છે. તેઓ દેખાવથી નહીં પરંતુ ભાવથી પ્રસન્ન થાય છે. જો મન શુદ્ધ હશે તો નાનામાં નાનું કાર્ય પણ સ્વીકારાય છે, પરંતુ જો મનમાં અહંકાર હશે તો મોટી પૂજા પણ નિષ્ફળ જાય છે.
મહાશિવરાત્રિ એ માત્ર માંગવાની રાત નથી, પરંતુ પોતાને સુધારવાની રાત છે. આ રાત્રે સંકલ્પ લો કે ખોટી આદતો છોડશો, સત્યના માર્ગ પર ચાલશો અને કોઈનું દિલ નહીં દુભાવો. મિત્રો, જો આ સાત ભૂલો ટાળશો તો તમારી પૂજા નિશ્ચિત રીતે ફળ આપશે અને ભોળેનાથની કૃપા જરૂર પ્રાપ્ત થશે. આ મહાશિવરાત્રિએ સચ્ચા દિલથી પ્રાર્થના કરજો અને શાંતિથી મંત્ર જાપ કરજો. બાકીનું કાર્ય શિવજી પોતે સંભાળી લેશે. હર હર મહાદેવ.